આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. આ ઓડિયો છે અર્ચિતભાઈ ભૂપેન્દ્રભાઈ શાહ એટલે કે જૈન વાણિયાનો, વિસનગરના રહેવાસી છે. ખાસ તો એમાં એવું છે કે એમના કોલેજ કાળની એક છોકરી સાથે પ્રેમ થતાં એની સાથે પ્રેમ લગ્ન કર્યા, પણ દીકરીના મા બાપે થોડા સમયમાં એના ત્યાં જાતી આવતી થઈ અને એવો આગ્રહ રાખ્યો કે જે બંગલો છે વિસનગરમાં એ જો દીકરીના નામે કરે તો અમે દીકરીને મોકલશું. અને આવો હઠાગ્રહ થતાં આ દીકરીનું ઘર પણ ભાંગ્યું. અને અર્ચિતભાઈ અત્યારે એમના મમ્મી એ ફોન કરી અને આ બાયોડેટા આપેલ છે, તો એમને યોગ્ય પાત્ર મળી રહે એટલા માટે આ વિડીયોને ખૂબ શેર કરો. અને આપણે દરરોજ હવે સવારે 10 વાગે, બપોર પછી સાંજે 5:30 વાગે અને રાત્રે 9 વાગે એક ઓડિયો આપણે આ જીવનસાથી ગ્રુપમાં મૂકીએ છીએ, તો અવશ્ય જોતા રહો, લાઈક કરો સારું લાગે તો, અને શેર કરો જેથી કરીને દરેકને એની પસંદગીનું પાત્ર મળી રહે. અને ખાસ કે જ્યારે ફોન કરો ત્યારે તમારા મોબાઈલમાં વોટ્સએપ હોવું જોઈએ અને એમાં જેના માટે વાત કરતા હોય એનો ફોટો હોવો જોઈએ, અને જેનો ફોટો મેળવવાનો છે કે જેનો બાયોડેટા આપવાનો છે એને પણ એની જાણ કરો, આખા કુટુંબ સાથે ચર્ચા કરો અને પછી જ વાત કરો, જેથી કરીને આપણે પછી કોઈ વિડીયો ડિલીટ કરવાની વાત કરશે તો આપણે આ ચેનલમાંથી વિડીયો ડિલીટ કરતા નથી. એટલે દરેક સાથે ચર્ચા કર્યા બાદ જ ફોન ઉપર વાત કરવાનો આગ્રહ રાખો. અને કોઈ પણ બોગસ ફોન કે ખોટો ફોન આવે તો છેતરાતા નહીં. અને અમારો માત્ર રોલ એટલો જ છે કે તમે જે વિગત આપો એ હું મારી યુટ્યુબ ચેનલમાં મૂકી દઉં છું, પછીનો મારો કોઈ રોલ રહેતો નથી. તો આ બાબત પણ ખાસ ધ્યાન રાખશો. અને અત્યારે આપણે અર્ચિતભાઈ ભૂપેન્દ્રભાઈ શાહનો ઓડિયો સાંભળીએ. બે ટુકડા થઈ ગયો, મજા આવશે. હા હા, એટલે hello hello,
Good morning sir.
good morning.
હા, મેં કાલે તમને ફોન કર્યો તો બે વાર, પણ તમે ઉપાડ્યો નતો.
હા, કદાચ હું કામમાં હોઉં તો ન ઉપડ્યો હોય.
હા, એટલે પેલું મેં એક વખત વાત કરી હતી ને તમને મારા બાબાની મેરેજ માટેની, તો એનો મેં બાયોડેટા તમને વોટ્સઅપમાં મોકલી આપ્યો છે.
હા હા. હમ. કોણ બોલો છો તમે?
હું અહીંયા વિસનગરથી અંજના બોલું.
અચ્છા અચ્છા, હા હા હા, બરાબર બરાબર.
એક વખત આપણે વાત નથી થઈ યુટ્યુબ ઉપર, તમારું મેં જોઈને અને પછી નંબર લીધો તો એમાંથી.
હા બરાબર. યુટ્યુબમાં મેલ્યું છે આપણે કે નથી મેલ્યું?
ના, યુટ્યુબમાં નથી મોકલ્યું, મેં વોટ્સઅપમાં એનો બાયોડેટા મોકલ્યો છે.
ભલે, કાંઈ વાંધો નહીં, મેલવાનું નથી ને યુટ્યુબમાં તો?
ના, યુટ્યુબમાં મેં કંઈ નથી મૂક્યું, પણ તમે એ વખતે એવું કહેતા હતા કે આપણી આ વાત જે થાય છે ને એ બધી રેકોર્ડિંગ થશે અને બધા યુટ્યુબમાં મેં એ રીતે કરેલું છે, એટલે જેને બી જરૂર હશે એ તમને આવી રીતે ફોન કરશે.
હા હા
એટલે મારો નંબર પણ આ છે અને એનો બાયોડેટા મેં તમને વોટ્સઅપમાં મોકલ્યો છે.
હા. હમ હા,
એટલે એના કોઈ યોગ્ય પાત્ર હોય તો મને નંબર ઉપર જાણ કરશો જરા.
નહીં, આપણે તો યુટ્યુબમાં મેલીએ છીએ. જો તમારે મેલવું હોય તો આપણે આગળની ડિટેલ લઈએ એમ. મૂકવાનું છે યુટ્યુબ?
હા, તો એની મેં એટલે વોટ્સઅપમાં એનો બધો બાયોડેટા મોકલી જ દીધો છે.
નહીં, વોટ્સએપમાં નહીં, વોટ્સએપમાં નહીં. તમે અત્યારે હું જે પૂછું ને એનો જવાબ આપો અને એ બાયોડેટા થઈ જાય અને એ આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર ને?
તો હા હા, ઓકે.
તો શું બાબા, હા હા, કાંઈ વાંધો.
હા, તો યુટ્યુબમાં જરા મને મૂકી આપજો.
તો બાબાનું નામ શું છે?
અર્ચિત ભૂપેન્દ્રભાઈ શાહ.
હર્ષિત.
હા,
હર્ષિત ભૂપેન્દ્રભાઈ શાહ એટલે
હર્ષિત નહીં, અ અ
હર્ષિત, હર્ષિત, હા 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 હા, રેડી રેડી, હા, કાંઈ વાંધો નહીં.
હા, અજગરનો અ.
અને શું અત્યારે કામ શું કરે છે બાબો તમે?
એ ઓનલાઈનનું કરે છે.
ઓનલાઈન બિઝનેસ કરે છે, બરાબર.
હા,
મહિને આમ કેટલું આવક હશે?
મહિને એટલે એને એક એજન્સી છોડી દીધી, પહોંચી નતો વળતો, એટલે અત્યારે એક છે, પણ 20-25 હજારની મને ઇન્કમ કરી.
બરાબર. અને રહેવાનું ક્યાં?
અહીંયા વિસનગર, ઉત્તર ગુજરાત, મહેસાણા.
વિસનગરમાં, બરાબર. અને તમારા બાળકો કેટલા છે?
બસ આ એક જ સન મારો ખાલી.
એક જ છે, બેબી?
ના, કઈ નહીં.
કઈ નથી. પછી તમારા મિસ્ટર શું કરે છે?
એ એકાઉન્ટન્ટ મેનેજર છે ને એલઆઈસી એજન્ટ છે.
અચ્છા, એ પણ ત્યાં કામ કરે છે ને? હા, એની હા હા, એને કેટલી આવક હશે આમ?
હા, એટલે એ વિજાપુર જાય છે, એમની જોબ વિજાપુર છે. એમની આવક લગભગ આશરે 68 40 ખરી.
68થી, હા હા હા, 40,000 જેવું ખરું એમનું, બરાબર ને?
હા, 40,000. હા, અને બાબાની 20 એક 20 22 25 જેવી.
હા હા હા. અને મકાન ઘરના છે તમારા?
હા, મારું પોતાનો બંગલો જ છે.
ક્યાં આગળ છે એ?
મહેસાણા રોડ ઉપર.
મહેસાણા રોડ પર વિસનગરમાં.
હા, વિસનગરમાં.
આમ મકાનમાં કેવી સગવડ હશે? રૂમ બૂમ કેટલા એવું કઈ?
બધી બધી ટોટલી ટોટલી ત્રણ બેડરૂમ છે, એક હોલ, કિચન, ડાઇનિંગ હોલ.
હા, બરાબર બરાબર. અને આ તો આમ શાહ એટલે વાણિયા આવો ને?
હા, જૈન વાણિયા.
જૈન વાણિયા, બરાબર બરાબર. અને બાબા?
એટલે મને પણ પટેલ, બ્રાહ્મણ કોઈ બી ચાલશે, પણ છોકરી સારી હોવી જોઈએ બસ.
હા,
ભલે ડાયવોર્સ વાળી હશે તો પણ ચાલશે.
બિલકુલ. હા હા, બિલકુલ.
કોઈ થોડીક શારીરિક તકલીફ હશે તો પણ ચાલશે.
એવું?
હા, કારણ કે મારા બાબાને થોડી એલર્જી છે એટમોસની, એટલે કોઈ થોડીક સામાન્ય તકલીફ હશે તો ચાલશે એને.
હા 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 હા, બરાબર બરાબર. એટલે શેની આમ તકલીફ શેની છે ને?
આની એલર્જી આપણા એટમોસની.
હા હા, એટલે એમાં શું આમ આમ
થોડુંક ભેજવાળું થાય ને વાતાવરણ તો એને થોડીક તકલીફ થાય એમ.
એટલે શ્વાસની તકલીફ થવા મળે?
હા, સ્લાઇટ સ્લાઇટ, આમ એટલી બધી નહીં એને, પણ આ થોડું એટમોસ ચેન્જ થાય એટલે થાય એમ.
હા હા, ઠંડીનું વાતાવરણ આવે ત્યારે એવું થઈ જાય ને?
હા, ના, ભેજ વાળું થોડું વધારે.
ભેજ વાળું થાય ત્યારે આમ. હા હા
હા, એટલે થોડી જ કોઈ તકલીફ વાળી હોય તો ચાલે એમ.
હા હા, બરાબર બરાબર. આમાં
આપડે બધી ચોખવટ કરી દેવી સારી, પછી કોઈ આવે ને એમ કે તમે આ નતું કીધું.
હા, ના ના, એમ જ હોય, એમ જ હોય. પહેલેથી વાત કરી દેવી સારી છે એમ.
હા, સારી. હા
હા હા, એમને શ્વાસ ચડે ચાલો પંપ ને એવું કઈ લેવું પડે કે જરૂર?
હા, ત્યારે થોડુંક લેવું પડે એને.
ત્યારે લેવું પડે ને? હા, બરાબર. હા હા, એ તો હોય, તો કોઈ સવાલ નથી.
હા.
અને અત્યારે તો ઈલાજ છે એના, એટલે કઈ બહુ ચિંતાનો વિષય નથી આમ.
હમ.
આમ હા હા, કેટલી ઉંમર કેટલી હશે બાબાની?
હા હા. એની અત્યારે રનિંગ છે 37.
37 વર્ષ. અગાઉ કઈ થયું હતું, કામ કરાવ્યું છે, કઈ લગ્ન બગન કર્યા હતા અગાઉ?
હા, એક વખત એને ડાયવોર્સ થયેલા છે. એને કોલેજમાં હતો ને ત્યારે મોદીની છોકરી જોડે લવ મેરેજ કર્યા હતા.
હા હા.
પણ પછી એના મમ્મી પપ્પાની ચડવણી બહુ જ હતી, એટલે પછી એ કે હવે મારે નથી રહેવું, એટલે જતી રહી.
હા. એમ આમ કેટલો ટાઈમ લગ્ન જીવન આવેલું હતું?
એને લગભગ જો ને 7-8 મહિના રહી છોકરીને, પછી જતી રહી.
7-8 મહિના વહી ગઈ.
હમ.
હા, બરાબર બરાબર. એટલે આમ વ્યવસ્થિત તો હતી છોકરી, રહેવાનું હતી માગતી, કેમ હતું તમારા સાથેનું એનું વર્તન, કેવું સારું હતું કે ખરાબ હતું?
અમારી જોડે તો સારું જ હતું, મારા સન જોડે પણ સારું હતું, પણ એના મમ્મી પપ્પાએ શું કીધું ખબર જ નથી. તો પછી વારે ઘડી જતી હતી ને પિયર, એટલે પછી એના મમ્મી પપ્પાએ બહુ ચડાઈ હતી.
હા હા
પહેલા એ લોકો સ્વીકારવા તૈયાર નતા. મેં કીધું કઈ નહીં, તું વરસ શાંતિ રાખ, મેં સ્વીકારશે, તું ચિંતા ના કર.
હા
અને પછી એ લોકો એ બોલાવા માંડ્યા ને, એટલે એવી એ લગભગ ડેલી અઠવાડિયે ને અઠવાડિયે જવા માંડી.
હા
એટલે એના મમ્મી પપ્પાએ બહુ ચડાઈ એને.
હા
એટલે પછી એનો આમ થોડી બાળક બુદ્ધિ હતી, એટલે પછી જતી રહી કે હવે મારે નથી રહેવું.
હા હા
પછી એના પપ્પાને અમે કીધું કે તમને શું પ્રોબ્લેમ છે?
હા
કોઈ જીયારા મામેરાની ચિંતા નથી, ભાઈના લાગ ભાગની ચિંતા નથી, બધું જે છે 1 રૂપિયો હોય તો એનો, કરોડ રૂપિયો હોય તો એનો જ છે.
હા
એટલે પછી એના પપ્પા એમ કહેવા માંડ્યા કે મારી છોકરીને મોકલું, પણ કે આ તમારું જે મકાન છે ને એના નામે કરો તો હું મોકલું.
હા
મેં કીધું એ તો શક્ય જ નથી, જ્યાં સુધી અમે બે હયાત હોઈએ ત્યાં સુધી એના નામે મકાન નહીં થાય.
હા હા.
ચોખ્ખી જ વાત છે ને એ તો.
બરાબર. એ તો એમ જ હોય ને, એમ જ હોય.
મેં કીધું પછી મારા સનનો હક થાય પછી એનો હક આવે, કાલ ઉઠીને એ ના હોય તો પછી હક એનો જ છે ને મકાન ઉપર.
હા, બિલકુલ બિલકુલ.
એટલે કે ના, તો મારે નથી મોકલવી. તો મેં તો અમારે જબરજસ્તી એ નથી કરવી, પછી ડાયવોર્સ કરી દીધા.
એવું? હા હા. આટલી જ બાબત હતી કે બીજી કઈ બાબત હતી?
હમ. ના, બસ આટલી જ બાબત.
હા, મિલકત એના નામે કરાવી હતી ટૂંકમાં.
હા, મિલકત કે એના નામે કરો ને તો કે હું મોકલું.
અને
મેં કીધું ના, એ તો કોઈ શક્ય જ નથી.
હા, ના ના, મિલકત કરાવી દો પછી તમને પેલા કાઢી મેલે તો પછી શું કરવાનું, એમ એવું થાય ને.
હા, એટલે એ પછી કાલ ઉઠીને એમ કે દસ્તાવેજ હવે અમને આપો તો અમે મોકલીએ, પછી બાપ દીકરી થઈને મકાન વેચી કાઢે તો ના પૈસા બધા એ લઈ લે, તો અમારે ક્યાં જઈને ઊભું રહેવાનું?
હા હા, ના ના, બિલકુલ બિલકુલ.
એટલે પછી એ તો અમે ના જ પાડી, એટલે કે તો મારે નથી મોકલવી. તો મેં તો કઈ વાંધો નહીં.
હા હા હા. મોદી મોદી એટલે એમાં વાણિયા વાણિયા હતા સામે?
ના ના, મોદી જ હતા.
અચ્છા, મોદી એટલે આપડે વડાપ્રધાન મોદી સાહેબ છે એવી રીતે.
હા હા, બસ એ ગોચી કેવાય ને.
હા હા, સમજ્યા સમજ્યા. હા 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 હા. હિન્દુ ઘાંચી હે ને, હિન્દુ ઘાંચી.
હા. હા, હિન્દુ.
હા, એ સાઈડ છે. અમારા સૌરાષ્ટ્રમાં તો એ નથી આ જ્ઞાતિ, તો તમારા ઉત્તર ગુજરાતમાં એ જ્ઞાતિ છે એ બાજુ, બરાબર ને?
હમ હમ. હા હા હા.
હમ. ઠીક. એટલે આમ કોલેજમાં એને એને લવ લવ થઈ ગયો તો એવી રીતે આગળ.
હા, કોલેજમાં, બંને કોલેજમાં સાથે હતા.
હમ હમ.
બીસીએ ભણેલો છે, એટલે કોલેજમાં સાથે હતા અને એને લવ થઈ ગયેલો.
અને એ સમયે જ લગ્ન થયા હશે ને તો?
ના, એટલે એ લોકો કોલેજમાં 2 વર્ષ તો જોડે હર્યા ફર્યા, આઈને ઘર પણ જોઈ ગઈ હતી કે ના, બધું વ્યવસ્થિત છે, સારું છે, બધું કીધું, પણ પછી એને શું થયું એ જ ખબર ના પડી.
હમ હમ હમ. બરાબર બરાબર.
એ તો ડાયવોર્સ કાયદેસરનું થઈ ગયું છે એટલે બધી કાયદેસર.
હા, એ તો કાયદેસરના, એ તો કઈ છે જ નહીં.
અને કેટલા કેટલા સમય પેલા એ થઈ ગયું?
એ લગભગ જો ને 13ની સાલમાં થયો છે એને ડાયવોર્સ, 12 13 કે 14ની સાલમાં થયેલો છે.
13માં, 13માં, હા. અચ્છા, એટલે 10એક વર્ષ પેલા એમ ને?
હા હા હા.
હા હા. પણ પછી તમે જાજી રાહ જોઈ એમ કેમ તમને નો કઈ ફીડબેક?
એટલે અહિયાં શું અમે આ સિટીમાં બધે જોયું, પણ કોઈ જગ્યાએ કોઈ અહિયાં વિસનગરમાં છોકરી જવા તૈયાર નથી. બધાને ગામડું પડશે. જોકે અત્યારે તો સિટી થઈ ગયું છે સરસ, પણ બધાને એક જ વસ્તુ છે કે સિટીમાં મોકલો તો અમે કરીએ ને તો નહીં.
હમ
મેં કીધું ભાઈ એ તો હવે શક્ય નથી, એકનો એક છે.
હમ
હવે એના પપ્પા કે ના, મારે અહીંયા બધું સેટિંગ સારું છે એટલે હું સિટીમાં ના જાઉં.
હમ હમ.
હા, કે તમે તમને બેન એકલાને મૂકીને હું સિટીમાં જઈને રહું તો કે મારે વારે ઘડીએ અહીં આવવું પડે એમ, તમે કઈ બીમાર કેવા હોવ તો પછી.
હા હા
આ તો આરે રાજીના પેલા આ શું કેવાય, પેલી લાઈફ જીવવા માંગતા હોય તો જ આપણે એમ કે સિટીમાં જઈ શકીએ.
હા, બિલકુલ બિલકુલ, હા હા. ના ના, ખરી વાત, ખરી.
નિવૃત્તિ એમ, પણ નિવૃત્તિ તો હમણાં કઈ લેવા છે જ નહીં કે મારો પછી આખો દિવસ ઘરમાં જાય નહીં એમ.
એમ ને એમ. સમજાય સમજાય ગયું, હા હા હા. બરાબર બરાબર. કઈ વાંધો નહીં, તો બાબાનો ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈશું, બરાબર ને?
હા, તો મેં આ તો મોકલ્યું જ છે બાયોડેટા તો ફોટો તો હું તમને મોકલી આપું.
હા હા હા. ફોટો અત્યારે આ નંબર પર જ મોકલો, બરાબર ને?
એ હા.
હા હા હા. અને બાયોડેટા તો બાયોડેટા મોકલો, આપણે વોટ્સએપ ગ્રુપમાં રાખી દીધો છે ને તમે?
હા, એ વોટ્સઅપમાં મેં મોકલ્યું તમને, કાલનું મોકલ્યું છે.
હા, રેડી, તો હું જોઈ લઉં છું, બરાબર ને? અત્યારે અત્યારે ફોટો મોકલો, આપણે યુટ્યુબમાં મેલી દઈએ હો.
એ હા. એ હા હા.
હા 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 હા, બરાબર.
કોઈ સારા ઘરની છોકરી હોય તો બતાવજો હો.
ભલે, પાકું, કઈ વાંધો નહીં.
હા હા, અર્ચિત ભૂપેન્દ્રભાઈ શાહ.
અર્ચિત અર્ચિત શાહ ને? હા, ભલે, કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં, ભલે ભલે. ઓકે.
મહુવા તાલુકાના એક દરબારના બેન હતા, એમનો ફોન આજે આવેલ છે. એ બે પતિ પત્ની છે અને એ બેનનું કહેવાનું એમ છે કે મારા પતિ માટે એક પત્નીની જરૂર છે. તો એ ઓડિયો ખાસ સાંભળવા જેવો હશે. આ ઓડિયો આપણે પહેલી તારીખે મૂકવાના છીએ, તો અમારી ચેનલ જોતા રહો. એ બે પતિ પત્નીની સંમતિથી એક બાઈની જરૂર છે એવી એમણે વાત કરી છે. ખૂબ જ સરસ વાત છે, સાંભળવા જેવી છે, સમજવા જેવી છે. તો અમારી ચેનલ જોતા રહો. વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.